શું
મહેમાન લીધે ટ્યુશન ના જવું પડ્યું ભજીયા.
ફેવરેટ શાક નથી, બટાકાનું શાક બનાવ્યું છે. બટાકાનું શાક બનાવ્યું.
જો આજે
આવું પડ્યું તાત્કાલિક રાતે, કેમ કે કાનાની સ્કૂલમાં કવર કરીને ગયો તો કમ્પ્લીટ ડાકુ જેવો બની. ક્લાસનો હોશિયાર છોકરો, મોનિટર મોનિટર દરવાજાને બહાર ઊભો હતો બચારો.
મોનિટર હતો.
હેલો એવરીવન, કેમ છો? I hope so બધા મજા આવશે, બધા મજામાં જ રહેજો. તમારું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ. તો જસ્ટ અત્યારે વાગ્યા છે પોણા દસ. સાઈડ પર ગયો હતો ટેમ્પો લઈને, ટેમ્પો પાછું મૂકી દીધું ત્યાં. પછી શોરૂમ પર આવી ગયો, પણ શોરૂમ તો આજે બંધ છે because છે સન્ડે, તો પપ્પા આજે બંધ રાખે છે. પણ મારે કામ ચાલુ, કન્સ્ટ્રક્શનનું મારે ચાલુ. અને હવે હું નીકળીશ મારું બુલેટ લઈને. ઠંડી છે ઘણી, પવન બહુ જોરદાર છે, એના લીધે ઠંડી લાગે છે. તો સેફટી આપણે લાગીએ દેશી પણ છે જોરદાર. કોકને એવું લાગે કે દેશી, પણ દેશીમાં મજા જ છે યાર. હા, મફલર હું મલા મનાલીથી લાવ્યો હતો I think. હા હા, મનાલીથી લાવ્યો હતો.
Oh my God, you are the heaven.
Kanalal, ભૂખ લાગી? મમરા આરોગ્ય છે, મમરા.
આજે આખો
સ્ટડી ટાઈમ
કાનાએ હવાનું કઈ ખાધું જ નથી આજે.
ના હોય મને એમ કે
પડીકા જ ખાધા.
જો હવા સાંભળો, હવારમાં ભજીયા ખાધા, બરાબર?
એટલે પણ કેટલાક પડીકા ખાતા હતા? હા, એ ઓલા મહેમાન આવ્યા હતા,
પછી બે વાટકાન પડીકા લાઈન ખાઈ ગયો.
પણ એ શું કામ લાવવા દીધા હતા?
પછી ખબર હયા વગર પછી શાક રોટલી ને એવું બનાવ્યું, જયારે આપણે ખાવા બેઠા ત્યારે ના બેઠો.
પણ લઈ લેવાનું હાથમાંથી.
પછી પાછું એક પડીકું ખાધું. અત્યારે ભૂખ લાગી.
હવે કાના એટલા બધા પડીકા ના ખવાય, બધું પ્લાસ્ટિક ને એવું આવે, મરચું કેટલું બધું આવે.
ભલે પેટમાં પ્લાસ્ટિકની કોથળી બંધી.
તો અત્યારે વાગી ગયા છે પોણા પાંચ ને આપણે ઘરે જ છે, ચા પાણી પીવાઈ ગયા છે. સ્ટડી ટાઈમ, સવારે ટ્યુશન હતું પણ ભાઈ ગયો નથી.
હા, આજે તો ટ્યુશન.
આજે નવ વાગ્યાનું સવારનું ટ્યુશન હતું, તો કંઈ ટાઈમ એડજસ્ટમેન્ટ થાય એવો નહોતો, કોણ મૂકવા જાય કંઈ નહીં. તો કાના ભાઈ ગયા નતા. સવારે મહેમાન આવ્યા હતા તો ભજીયાને એવું મંગાવ્યું હતું, તો ભાઈ ભજીયા ખાધા હતા.
હા, મહેમાન લીધે ટ્યુશન ના જવું પડ્યું ભજીયા ખાવા.
શું ખરો માણસ છે. તો હાલો ફટાફટ મમરા ખાઓ ને સ્ટડી બડી કરો. ત્યારે
હાર્દિક જો મઢુલીએ લાડવા વેચે છે. કાના લાડવા વેચો છો?
કોથળી આલો, લો કોથળી આલો, લો. આમાં લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, આમાં લો. હા, લઈ જાઓ ને.
કાના વેચી ગયા લાડવા છોકરાઓને?
હો.
ના ભાઈ,
એટલે કશી તિથિ એવું કશું કર્યું?
તિથિ ને અમારા અક્ષર છે ને પેલો, એની મમ્મી ના બર્થડે છે આજે,
બર્થડે છે
ઓહ,
એટલે અમને લાડો એ વેચે જ છે.
ભાઈબંધના મમ્મીની બર્થડે છે ને, એટલે લાડવા વેચે.
મમ્મી બર્થડે છે.
બેઠા એટલે કઈ તિથિ બીથી કશું આપણે કીધું ખબર ના.
હા, ના ના, તિથિ હજી વાર છે.
સાત વાગી ગયા છે ને આપણે આવી ગયા છે ઘરે. આજે સન્ડે હતો એટલે બધા ઘરે જ છે આમ તો મોસ્ટલી, અને જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અને મારું ફેવરેટ શાક નથી, બટાકાનું શાક બનાવ્યું છે. બટાકાનું શાક બનાવ્યું
જો આજે અગિયારસ ના એટલે ખીચડી ના બનાવાય તો બટેકા શાક બનાવવું.
એવું હોય તો હું ક્યાં ખીચડી ખાઉં છું? તમે લોકો જ ખીચડી ખાવ, હું નથી ખાતો.
પણ અમે લોકો ખાઈએ, પણ એમ કે ખીચડી ના બનાવાય તો બટેકા શાક જે કાનાના બધાને ચાલે ને એવું બનાવવું પડે. એને બટેકા આપકો વહી ખાના હે, આપકે લીએ હમ રોટલા પકાએંગે.
તો મારું શું? બટેકાનું શાક ને રોટલી. બોલો. અરે વાહ, શું વાત છે કાના, તું શું જો તું પ્રસાદ લઈને બેઠો છો?
નથી બધી ચોકલેટ ખાવાનું.
બધી ના ખવાય, એ એ શરદી થઈ જાય. એક એક જ ખાવાની, એક જ એક જ એક જ ખાવાની.
બે બે બે.
બા માળા કરે છે તો બાની જોડ માળા કર, બરાબર? જો ભગવાન, અરે વાહ, શું વાત છે, મસ્ત ભગવાનને સજાવ્યા છે. જો કાનાજીને કેટલા મસ્ત સજાવ્યા છે. પ્રસાદ ધરાયો છે સફરજનનો, પછી આ સુખડી છે કે શું છે, શીરો, શીરો. અમારું મંદિર, આ માતાજીને બધા જ બેસાડ્યા છે, મહાદેવને. અને આ જો બાપાનો ફોટો, મોટો બાપાનો ફોટો, એ તો પ્રસાદ છે લડ્ડુનો.
લડ્ડુ
સરસ મજાનું શણગાર્યું છે મમ્મીએ મંદિર. એટલે એ ભટકાણું તો મમ્મી કરે છે, પપ્પા હજુ આયા નથી. કાના, કાનો કંઈક આજે બનાવતો હતો ડ્રોન, પાછું ખબર નહીં શું કરતો હતો ને હેલિકોપ્ટર કાનાએ તોડી નાખ્યું છે. ઉપરનું કાલ પાંખ્યું ફરતું નહોતું ગોળ ગોળ, એક ખબર નહીં શું કરીને લાવ્યો હતો, નીચેનું પાંખ્યું ફરતું હતું, આજે એને હેલિકોપ્ટર પાડી દીધું છૂટું. ને એ ભાઈને આવી ગઈ છે ઉત્તરાયણ. જો ફિરકો અને પતંગ લઈને બેહી ગયો છે, પતંગો કાઢી છે ને તે પણ એ શું કરે તું?
બધા જગાવીશ. આ આ થોડીક જ રહેતી ને એટલે પેલી દોરી આમાં ખેંચું.
એવું છે? તને આવડે ખરી પતંગ ચગાવતા? પતંગ એ કેવું ચગાવતો ખબર? સાંજે અહીંયા આગળ દોરીને બાંધી દીધી એક જગ્યાએ અને આગળ પતંગ લઈને એની જાતે છૂટ આપે ને પછી છૂટ આપે ને ફટાફટ દોરી એને પકડે, એમ કે ચગે એકલા એકલા ન ચગે એ તો ધાબા પર જ ચગે કાના. તો અત્યારે હું આવ્યો છું એક ફ્રેન્ડના શોપ પર, એ જે આવું પડ્યું તાત્કાલિક રાતે, કેમ કે કાનાની સ્કૂલમાં એક પ્રિન્ટ આઉટ લઈ જવાની છે, જે કહેવાનું કાનો ભૂલી ગયો હતો. તો તાત્કાલિક આજે તો સન્ડે છે તો બધી શોપ બંધ હોય ને, એને હમણાં રાત્રે કીધું કે મારે પ્રિન્ટ આઉટ લઈ જવાની છે. ફટાફટ હાર્દિકે મારા ભૈયાને ફોન કર્યો, એટલે હું પછી એને વોટ્સઅપ કરીને સીધો અહીંયા આગળ પ્રિન્ટ આઉટ કરાવ્યો. અને મસ્ત શોપ છે, ગિફ્ટ આર્ટિકલ્સ ને બધું. એટલે શું વાત છે, ટી શર્ટો બી શર્ટો બધું લટકાવી રાખ્યું છે, એટલે બધી પ્રિન્ટ આઉટ કરે, ઉપર છાપવાનું નહીં, જો મગ ને એવું બધું જ, હા બધા પ્રિન્ટર્સ ને એવું મગ ઉપર બધું છપાઈ જાય એમ ને,
બધું જ બધું જ A to Z, A to Z. Hmm mug, T shirt.
બધા પ્રોપ્સ ટોટલ્સ આની પર બધા પર ફોટો પ્રિન્ટ આઉટ થઈ જાય. તો અત્યારે વાગ્યા છે નવ અને કાનાની ફટાફટ પ્રિન્ટ આઉટ કાઢવાની અને બુકમાં ચોંટાડવાની છે, એટલે લઈ જાઉં. એ ભાઈ અત્યારે સ્ટડી કરવા બેઠો છે.
પપ્પા,
યસ,
આ આ બે માં શું બોલ્યો તો?
Post card.
પોસ્ટકાર્ડમાં કેટલી લાઈન હોય?
એટલે શેની લાઈન
હા, ત્રણ લાઈન હોય કે ચાર?
ઓનલાઈન જોઈ ના લેવાય?
મને કઈ ખબર નહીં હવે એ શું કરતો હોય, શી ખબર.
કાના લે તારી પ્રિન્ટ.
હા, સમજી ગયો.
કાનાની પ્રિન્ટ માટે રાત્રે દોડવું પડ્યું.
હા,
એ જે કાકાની જ કઢાઈ લાવ્યો કાના.
નાની મોટી
હા, એટલે ત્રણ સાઈઝની છે અલગ અલગ, જોઈ જે ત્રણ સાઈઝમાં કઢાઈ, એટલે જે સાઈઝ લાગે એ કરી દઈશું આપણે.
મારું કરું બતા.
કટિંગ ક્યારે ચોંટાડવાનું?
અત્યારે ચોટાડવાની.
ક્લાસમાં છે ને
પપ્પા, હાલો, કામ કામ.
નતા ચડાવવાની. તો શું બનાવે છે?
હા, પોસ્ટકાર્ડ.
પોસ્ટકાર્ડ. આજે ઠંડી થોડી ઓછી છે, પણ તો પણ બધું કમ્પ્લીટ.
ક્યાં ઓછી છે?
અરે ઓછી છે આજે, સાચું.
જાવ ન,
તેથી આપણે ગયા ને હનુમાનજી મંદિર, હા કાલ, તો એને કદાચ ઓછી છે, પણ તો હું આ બધું કવર કરીને ગયો હતો કમ્પ્લીટ, ડાકુ જેવો બની.
કાલે જ ગયા તા. ડાકુ
મસ્ત છે આ, ગરમ ગરમ છે. આ આ એટલું બધું ગરમ નહીં કઈ. કસા કાંઈ નથી મજા કાના?
નથી મજા.
કસા કાંઈ અચ્છા હે
અચ્છા,
આઈ જોયેલા, અચ્છા આઈ ગયો.
કાના? સ્માઈલ આવી ગઈ ફેસ પર. કાનો રોવા માંડ્યો. કઈ કેવો રોતો હતો
મેડમ પનિશમેન્ટ કરે તો રોવો જ ને.
હે કાના? કાના ના લઈ જાય તો મેડમ શું કરે?
પનિશમેન્ટ કરવાનો હતો.
હા,
ક્લાસની બહાર કાઢે.
ક્લાસની બહાર કાઢે હે કાના? સાચું? તો કાનો કદાચ આ પ્રિન્ટ ના લઈ જતો, એને ક્લાસની બહાર કાઢી મૂકે પહેલી વાર. અને ક્લાસનો હોશિયાર છોકરો મોનિટર મોનિટર દરવાજાની બહાર ઊભો હોત બચારો.
મોનિટર હતો.
કેવું લાગે?
કાના રોતો હોત ને પછી, નહીં તું? હે
આ મોટી ચટાડવી છે ને, લાઈ હું કટિંગ કરી નાખું, કાતર રાખ દે.
એ
મમ્મા, પપ્પા, આપણો બોરસદનો pin code number
હમ
three eight eight five four zero
three eight
eight eight five four zero eight five four zero
five
four zero. કાનો બનાવે છે પોસ્ટ કાર્ડ, પણ ખોટું બનાવ્યું છે, ખોટું જ બનાવ્યું છે પોસ્ટ કાર્ડ.
કેમ
હું તને બતાવું કઈ રીતે બનાવવાનું.
એમણે છ છ અંક આવે, છ અંક આવે, આપણે પાંચ અંક.
હા, હું તને શીખવાડી દઉં છું કેવું બનાવવાનું. ઓકે, પાંચ જ, છ જ અંક આવે.
તો તમે પાંચ બોલ્યા.
Three eight eight five four zero. ઉભો રહો, નવું બનાવીએ. કાનાનું પોસ્ટ કાર્ડ રેડી થઈ ગયું છે. કાના, કેવું લાગ્યું?
મતલબ
મસ્ત છે.
મસ્ત લાવ.
લો, અને કાનાની જે પ્રિન્ટ આઉટ કરેલા લાયા એ ચોંટાડી દીધી છે અને નીચે કાનાએ લખી પણ નાખ્યું છે. હવે કાનો ભાઈ મોજમાં આવી ગયા છે ને કાનાભાઈ? હમણાં કેવું રૂ
એ મને માથું દુખવા માંડ્યું એ તારે એના લીધે.
કાના, કાલ શેનું પેપર છે? જીકે. કાલ છેલ્લું પેપર કાનાને, કાલ છેલ્લું પેપર છે.
આ લઈ જા, કદાચ જરૂર પડે તો કશુંક હોય તો. ગુજરાતી ચોપડી મૂક દે. લાય, આ ઓલું બધું પેન્સિલ બધું નીચે ઢોળાઈ ગયું, ભર લે અંદર.
શું
એનું બધું ઢોળ્યું છે ને એને જવાનું. ક્યાં ગયું પોસ્ટ કાર્ડ? ક્યાં મૂક્યું?
પોસ્ટકાર્ડ મેં એને આપ્યું.
લાય, આમાં મૂકી દે, ગુજરાતી ચોપડી મૂક દે અહીંયા હો.
ઊંઘાઈ કાના? તાર હુવાનો ટાઈમ થઈ ગયો આમ તો. હુઈ જા બસ.
આ ભરના બધું
થઈ ગયું પૂરું?
હે કાન, પૂરું લેસન બેસન ઓલું કઈ કરવાનું તો એ થઈ ગયું.
હવે થઈ ગયું પૂરું, કમ્પ્લીટ થઈ ગયું. પોસ્ટકાર્ડ બની ગયું, ચોંટી ગયું.
લાય પેન્સિલ
ચોંટાડવાનું જે હતું એ ચોંટાડી દીધું. પેજમાં પ્રિન્ટ આઉટ એ જે નહીં ગયો તો પ્રિન્ટ આઉટ કઢાવવા, ત્યાંથી પ્રિન્ટ આઉટ કઢાવીને આવ્યો.
આલે મૂક દે.
એવું જે કઈ કરવાનું હોય કહી દેવાય આવીને તાર મમ્મીને.
કાના લાલ,
આ પેડ નીચે મૂક, પેલા પેડ નીચે મૂક અને પછી ઉપર ચોપડા મૂક.
હા, કાનાની સ્કૂલ બેગ પેક થઈ રહી છે.
થઈ ગઈ પેડ.
થઈ ગઈ પેક કમ્પ્લીટ.
ક્યાં નહીં કરી દીધી હતી.
સાડા સાતે કાના તારે જવાનું એટલે હોઈ જાજે નહીં
ઉઠતો નહીં સવારમાં.
તો સારું તારે.
ઉઠી જ જાય બિચારો તો આમ કાશ ન કરાવાય.
એટલે ઉપર હું નહીં નીકળ્યું હોય તારની જગાડતી હોય, નીચે ઉતર પરાણે ઊભો થાય. તારે પેલા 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 બીજા સારું હતું. એક વખત કહું કાના ઉઠ, ટાઈમ થઈ ગયો, તરત ઊભો થઈ જાય બચારો. આ કોઈ ના ખુલતી ને તો બેઠો બેઠો હા મમ્મા એમ કરે.
કેમ કે પેલા નીચે હૂતો હતો ને તાર મન ખબર છે કે હું એક વાર એમ કહું ને
અને અને અત્યારે હું નહીં નીકળી હોય તારની જગાડતી હોય, હું તૈયાર થઈ જાઉં, માથું બધું બધું તૈયાર થઈ ગયું હોય તો એને હા ઉઠું, હા ઉઠું.
વણ તો આખું વરસ હૂતો જ નથી હો નીચે.
હે કાના, એવું કરે?
કાના નીચે હું તો ભૂલી ગયો તો.
હવે નથી,
એને ગમતું નહીં.
અને એમને પેલા તો પેલા તો
સપના આવે, સપના.
સપના આવે,
એમ કરતો મારે હું છે ઓલું પાથરવાના કંટાળો આવે તો ના ના મારા બાપા હું છે માર નીચે નીચે સપના આવે ને ઉપર ના આવે, ઈ
સપના આવે છે એમ કે નીચે
પપ્પા, જો મેં બનાવ્યું.
કેવું?
એ ત્યાં તારું ભંગાર છે.
તમે.
તો આજના બ્લોગમાં આટલું જ. મળીશું નવા બ્લોગમાં. આ બ્લોગનો એન્ડ કરીએ અત્યારે જ. જો આવું આવું કરો ને, મારી ઉપર નાખી દીધું, બોલો.
તો તમે સોફામાં ખડકલા કરો તો તમારા ઉપર જ નાખો ને જગ્યાએ મૂકતા હોય તો.
તો બધાને હર હર મહાદેવ. હવે બ્લોગનો ટાઈમ આઠ વાગ્યાનો જ રહેશે. થોડા ટાઈમ સુધી જોઈએ, કેમ કે બ્લોગમાં પ્રોગ્રેસ થતી નથી, એના લીધે બ્લોગનો ટાઈમ ચેન્જ કર્યો છે. સવારે પોસ્ટ કરવામાં વ્યૂઝ નહોતા આવતા, ક્યારેક આવતા હતા. હવે રાતનો ટાઈમ સેટ કરીને જોઈએ કેમનું છે, કેમ કે ઘણા ટાઈમથી આપણે બ્લોગ બનાવીએ છીએ પણ જે પ્રોગ્રેસ થવી જોઈએ એ થતી નથી, because YouTube હજુ બહુ રિકમેન્ડ નથી કરી રહ્યું, તો એના લીધે ટાઈમિંગ ચેન્જ કર્યો છે. તો બાય બાય બધાને, હર હર મહાદેવ.